મોરબીની કાલન્દ્રી નદી અત્યારે તેનું અસ્તિત્વ ટકાવી રાખવા ઝઝૂમી રહી છે. નદીને આપણી ભારતીય સંસ્કૃતિમાં પૂજનીય કહેવામાં આવી છે. લોકો પૂજા અર્ચના પણ કરતા હોય અને ઘણા તહેવારોમાં પણ નદીઓનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. અત્યારે જે મોરબીની કાલન્દ્રી નદી તેનું અસ્તિત્વ ટકાવી રાખવા જાણે ઝઝૂમી રહી હોય એ હાલત અત્યારે આ નદીની થઈ ગઈ છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Himanshu Solanki, Morbi.
જય હિન્દ, વંદે માતરમ. હું દેવેન્દ્રસિંહ જાડેજા. અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ મહેન્દ્રનગર રામધન આશ્રમ પાસે કાલિન્દ્રી નદીના પુલ ઉપર. અત્યારે તમે જુઓ કે આ મેઇન રસ્તો છે, અહીંયાથી બધા અધિકારી, પદાધિકારી, નેતાઓ બધાય માટે આ રસ્તો જરૂરિયાત છે કે હળવદ જવું હોય તો આ રસ્તેથી જ ફરજિયાતપણે જવું પડે. તેમ છતાં મોરબી શહેરમાં આવેલો આ પુલ કોઈને ધ્યાનમાં નથી આવતો. તમે જુઓ તો આ અહીંયા તમે મારા ભાઈને વિનંતી કરું કે બતાવે કે આ અડધે સુધી આને ભરતી ભરી નાખી છે, બરાબર? આટલું અહીંયા દબાણ થઈ ગયું છે અને ગંદકી જુઓ તમે, આમ જ્યાં જુઓ ત્યાં ગંદકી દેખાશે. આ બાજુ ગંદકી દેખાડો તમે. અત્યારે જે મોરબીની અંદર આપણે જોયું કે સ્વચ્છતા અભિયાનનું પખવાડિયું ચાલે છે અને જે સ્વચ્છતા અભિયાનના નાટક કરે છે, નવા નવા હાવેણા લઈને, માસ્ક પહેરીને, બધા ગ્લોવ્સ ને એવું પહેરીને પહોંચી જાય છે નેતા. તો એ નેતાઓને હું બતાવવા માંગુ છું કે તમે આવો અને અહીંયા જે ખરેખર ગંદકી છે, મોરબી શહેરની અંદર કાલિન્દ્રી નદી ઉપર ઠેર ઠેર જગ્યાએ દબાણ કરેલા છે અને જે રીતે આ ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ છે, આ જે ભયાનક રોગચાળો ફાટી નીકળશે તો આના માટે થઈને જવાબદાર કોણ? એટલે ભાજપના મિત્રોને પણ કહેવા માંગુ છું કે તમે તમારા બધા નાટકો બંધ કરો અને જો ખરેખર તમે સ્વચ્છતા અભિયાન ચલાવવા માંગતા હોય તો કાલિન્દ્રી નદીને 15 દિવસની અંદર સાફ કરીને બતાવે. અત્યારે જળ સંસાધન મંત્રી અને આપણા ગુજરાતના છે, બરાબર, જે કહેવાય કે પૂર્વ બુટલેગર, જે કુખ્યાત ગુનેગાર છે, એવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil અત્યારે જળ સંસાધન મંત્રી છે. તો હું એમને પણ કહું કે તમારામાં જો હિંમત હોય, તમને જે ભાજપવાળા વિશ્વના 100 શક્તિશાળી વ્યક્તિઓમાં ગણતરી કરાવે છે, તો ખરેખર જો તમારામાં શક્તિ હોય તો આ કાલિન્દ્રી નદીને તમે સાફ કરી અને સ્વચ્છ કરીને બતાવો અને મોરબીની અંદર જે રોગચાળો ફેલાવાનો ભય છે, આ ભયમુક્ત મોરબીની પ્રજા રહી શકે એના માટેથી તમે કરો એવી મારી વિનંતી છે. અને આ ગંદકી તમે જોઈ શકો છો, આ દબાણ પણ જોઈ શકો છો. આવનારા દિવસોની અંદર અહીંયા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને રોડ રસ્તા બંધ કરી અને મોરબીની સમગ્ર પ્રજાને ખબર પડે એ રીતે આંદોલન કરી અને આ કાલિન્દ્રી નદીને સાફ કરાવીને રહેશું. જય હિન્દ, જય ભારત.